નમસ્કાર. સૌ પ્રથમ તો બોટાદની અંદર જે કડદા આંદોલન થયું હળદરમાં અને એના ભાગરૂપી જે નિર્દોષ, લાચાર અને બેબસ આપણા ખેડૂત ભાઈઓ અત્યારે જે જેલની અંદર પુરાયેલા છે, તો સૌ પ્રથમ તો એ ખેડૂત ભાઈઓને હું અહીંયાથી દિવાળીની હાર્દિક શુભકામના પાઠવું છું અને એમના પરિવારોને પણ અહીંયાથી હાર્દિક શુભકામના પાઠવું છું. અને બીજું કે આ વિડીયો જોનાર તમામ દર્શક મિત્રોને પણ દિવાળીની હાર્દિક શુભકામના પાઠવું છું. હવે વાત કરવા માગું મિત્રો કે કડદા આંદોલનના ભાગરૂપે જે પણ ખેડૂત મિત્રોને અત્યારે પોલીસ દ્વારા જેલમાં પૂરી દેવામાં આવ્યા છે અને સાથે આમ આદમી પાર્ટીના નેતા કાર્યકર્તા રાજુભાઈ કરપડા, પ્રવીણરામ માળી, આ તમામને દિવાળીની શુભકામના. અને બીજી વાત કે એ લોકો ખેડૂતોના હક માગવા ગયા અને એમને અત્યારે જેલવાસ ભોગવવો પડી રહ્યો છે. અને આ ભારતીય જનતા પાર્ટીના શાસનકાળની અંદર આ કંઈ નવું નથી. જે જે જગ્યાએ કોઈ પણ લાચાર, બેબસ, એમાં ખેડૂત હોય, ગરીબ લોકો હોય, સામાન્ય લોકો હોય, એમનો જે પણ લોકો અવાજ ઉઠાવે છે આ પાર્ટી વિરુદ્ધ, ત્યાં આગળ આ પાર્ટી પોલીસને આગળ કરી અને દરેકના તહેવારો બગાડતી આવી છે. અગાઉ ચૈતરભાઈ વસાવાને 3 મહિના જેલવાસમાં રાખ્યા, જેમને આદિવાસી સમાજના લોકોના જે હક અને અધિકારના પૈસા, એમના જે અટકાયેલા વિકાસના કાર્યોના પૈસા, મનરેગાના પૈસા એ કૌભાંડ કરીને ખાઈ ગયા હતા. એ કૌભાંડો જ્યારે, એ ભ્રષ્ટાચાર જ્યારે ચૈતરભાઈ વસાવાએ ઉજાગર કર્યું તો આ લોકોએ એમને ખોટી રીતે ફસાવી ષડયંત્રની ભાગરૂપે ચૈતરભાઈને 3 મહિનાની જેલવાસ કરાવી. જન્માષ્ટમીનો તહેવાર એ પણ ચૈતરભાઈ વસાવાનો બગાડ્યો. નવરાત્રિના સમય પહેલાં એમને જામીન મળી ગયા હતા. પછી એમનો આદિવાસી જે તહેવાર ઉજવણી થાય, આદિવાસી દિવસ મનાવવામાં આવે, એ દિવસ મનાવવામાં પણ એમને વંચિત રાખવામાં આવ્યા. અને અત્યારે પણ એવું જ થયું કે ખેડૂતોના અવાજ જ્યારે ઉઠાવવામાં આવ્યો ત્યારે લગભગ 70થી 80 જેટલા ખેડૂતોનો તહેવાર આ પાર્ટી દ્વારા બગાડ્યો, એમનો તહેવારની પત્તર રગડી નાખી અને અત્યારે બિચારા જેલવાસ ભોગવી રહ્યા છે આ મહાન પર્વના દિવસોમાં.
પણ હું ભારતીય જનતા પાર્ટીના ખોળે બેસેલા જે જે પણ પોલીસ તંત્ર, પોલીસ ભાઈઓ છે, એમને હું આ વિડીયો બતાવવા માગું છું કે પહેલાં તો આ વિડીયો જુએ.
વિડીયો બંધ કર. એની અંદર દારૂ સર.
તમારી ઓળખાણ તમારી પાસે રાખો, કોઈ નહીં ઓળખતો હું. તમારી પાસે રાખો ઓળખાણ તમારી.
વિકાસ મારી.
ઉલટાનું પોલીસ ઉપર બ્લેમ કરો છો. તમારી સામે મારે છે તો તમે એમ
હવે વિડીયાની અંદર મિત્રો જોયું કે દારૂની બેફામ રેલમછેલ પાર્ટી કરી રહેલા ઉદ્યોગપતિઓના દીકરા જ્યારે આવી રીતે દારૂ પીને બેફામ બની રહ્યા હોય છે અને પોલીસ જ્યારે એમની અટકાયત કરે છે, તો એવાની અંદર સામેથી ગાડીમાંથી ઉતરીને જોયું કે ઉદ્યોગપતિનો કોઈ દીકરો છે અને પોલીસ સાથે પહેલાં તો મીડિયાનો કેમેરો બંધ કરાવે છે અને પોલીસ સાથે ઝપાઝપી કરે છે અને મહિલાઓ પોલીસને કાર્યવાહી કરતાં પણ અટકાવવાની કોશિશ કરે છે, એ પણ આપણે જોયું. તો પોલીસ તંત્રને એ કહેવા માગું કે તમે ઉદ્યોગપતિઓના દીકરાઓને, ઉદ્યોગપતિઓને એમનો કોલર ચાલીને કેમ તમારા પોલીસના ડબ્બામાં બેસાડતા નથી, કેમ જેલમાં નાખતા નથી? ઉપરથી તમે મોટા તમારા અધિકારીઓના ફોન આવે કે આપણા લગતો વળગતો માણસ છે, એટલે તમે તમારી જ ગાડીમાં બેસાડી અને પોતાના ઘર સુધી મૂકવા જાઓ છો. અને જ્યારે આ બેબસ ખેડૂત જે ખેતી કરીને પોતાનું જીવન ગુજારે છે, લાચાર ખેડૂત જ્યારે પોતાનો હક માગવાની નાનકડી એવી કોશિશ કરે છે, તો એને લાઠીઓ દંડાઓ મારી અને જેલ ભેગા કરવામાં આવે છે. હવે એવી વાત પણ બની હતી કે ખેડૂતો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો, આ કરવામાં આવ્યું. તો સૌપ્રથમ તો તમે પહેલાં આ વિડીયો જુઓ. હવે આ વિડીયોની અંદર મિત્રો તમે જુઓ છો કે પોલીસની ગાડી આવે છે, આ બાજુથી એક ભાઈ ઉતરે છે જે ચશ્મા પહેરેલા છે, સફેદ પટ્ટાનું જે શર્ટ પહેરેલું છે, અને પેલી સાઈડ પણ એક સફેદ શર્ટ પહેરેલો કોઈ એક વ્યક્તિ પોલીસની ગાડીમાંથી બંને બાજુના દરવાજા ખોલી અને બંને બાજુથી એક એક વ્યક્તિ ઉતરી જાય છે અને શાંતિથી જ્યાં ખેડૂતોની સભા ચાલુ છે એ સભાની અંદર ઘૂસપેઠી કરે છે.
હવે બીજું તો ઓફલાઈન કેમેરામાં આવ્યું નથી, પરંતુ આપણે એવું જ માનીએ કે સૌપ્રથમ ખેડૂતોને ઉશ્કેર્યા હોય તો આ લોકો જે શાંતિથી ગાડીમાંથી ઉતરીને સભાની અંદર આવ્યા એ લોકોએ જ સૌપ્રથમ શરૂઆત કરી હશે અને લોકોને અંદરો અંદર વાતચીત કરી હશે કે ચલો આપણે આવું કરીએ. તો પછી આગળથી આખું ષડયંત્ર બનાવીને જ આ લોકો આવેલા અને અંદર ઘૂસપેઠી કરી અને ખેડૂતોને કાન ભંભેર્યા અને ઉશ્કેરવાની કોશિશ કરી અને એના પછી જ ખેડૂતોએ આ પગલું ભર્યું હશે. આ જો પણ તમે કોઈ માનવા તૈયાર ના હોય તો આ બેનની વાત તમે સાંભળો, જે BS9 જે પત્રકાર જે રિપોર્ટિંગ ત્યાં કરી રહ્યા હતા એ આપણને શું કહેવાય રહ્યા છે એ પણ તમે સાંભળી શકો.
શરૂઆતમાં રાજુ કરપડા જે છે તે આ ચોક ઉપર જાહેર સભાને સંબોધન આપી રહ્યા હતા. એકદમ શાંતિનો માહોલ હતો. આશરે 5-6 વાગ્યાનો સમય હતો. હું BS9 ની ટીમ સાથે અહીં પહોંચી હતી. એકદમ શાંતિ હતી, કોઈ વેર વિખેર નહીં, કોઈ જૂથવાદ નહીં, કોઈ પણ પ્રકારની જાનહાનિ કે કોઈ વસ્તુ નહીં. એકદમ શાંતિનો માહોલ હતો. ખેડૂતો એટલી શાંતિથી નીચે બજારમાં બેસીને સાંભળતા હતા, એકદમ શાંતિથી. અને ઓચિંતાનું તંત્ર ત્રાટકે છે, આ શબ્દ મારે એટલા માટે વાપરવો પડે છે કે તે પછીની જે સ્થિતિ થઈ છે એ ખરેખર મેં મારી નજરે જોઈ છે અને એ ખરેખર ખૂબ દયનીય હતી. હું શબ્દોમાં વર્ણવી ન શકું. ત્યારબાદ તંત્ર ત્રાટકે છે અને ઓચિંતાના જે ખેડૂતો આરામથી બેઠા હતા ત્યાં ભીસાભીસી શરૂ થઈ જાય છે. એકદમ એકદમ લોકો ઉમટી પડે છે ભીડ અને પછી ભાગદોડ મચે.
તો બહેને પણ જણાવ્યું આપણને કે હળદરની અંદર એક શાંતિથી મહાપંચાયતનું આયોજન જે કરવામાં આવ્યું હતું એની અંદર શાંતિથી સભા ચાલુ હતી અને કોઈ જાતની દોડધામ, હલચલ કે કંઈ પણ પ્રકારનું કોઈ એવું લાગી નહોતું રહ્યું કે અહીંયા અશાંતિ ફેલાશે. અને છતાં અચાનક આ ગાડી આવીને એના અંદરથી જે પોલીસ તંત્રના માણસો આ સભાની અંદર ઘૂસપેઠી કરી અને લોકોને ઉશ્કેરવાનું કામ કર્યું અને એના પછી જે આગળની પ્રોસેસ થઈ, અરાજકતા ફેલાણી અને ખેડૂતોએ પછી અવળા પગલાં ભર્યા. પરંતુ એમને પહેલાં તો પોતે પોલીસવાળા ભાઈઓએ આવી અને જાતે રહીને ઉશ્કેર્યા, એના પછી જ આ બધું ઘટના ઘટી. અને એના પછી પણ પોલીસવાળા ભાઈઓ ઘણા બધા ખેડૂતોએ નાશ ભાગની શરૂઆત કરી, ભાગી છૂટ્યા. કોઈ ઘરોમાં જે ત્યાંના સ્થાનિક લોકો હતા એ પોતાના ઘરોની અંદર દરવાજા બંધ કરી કરીને ઘરની અંદર છુપાઈ રહ્યા હતા. તો એવા નિર્દોષ લોકોને પણ પોલીસે પાટા મારી મારીને દરવાજા ખોલી અને અંદરથી ઘણા બધા એવા લોકોને દંડા મારી મારીને ઘસડી ઘસડીને બહાર લાવી અને ઘણા બધા તો એવા લોકો નિર્દોષ કે જેમણે કંઈ લેવા દેવા પણ નહોતું પંચાયત સાથે, એવા લોકોને પણ દંડા મારી મારીને જેલ ભેગા કરવામાં આવ્યા છે. મહિલાઓને પણ માર મારવામાં આવ્યા.
મોટા વ્યક્તિઓ તો સ્વાભાવિક છે કે થોડો ઘણો માર સહન પણ કરી શકે, નાના બાળકોને પણ દંડા મારવામાં આવે. તમે સાંભળો હળદદ ગામના ત્યાંના સ્થાનિક એક ખેડૂત મિત્રની વાત. એક પત્રકાર જે બેન હતા એ એમની રિપોર્ટિંગ કરી, એમની જોડે વાતચીત કરી, તો એ પણ શું કહી રહ્યા છે એ પણ તમે સાંભળી શકો.
તમારી શેરીમાં જ્યારે આ થયું ત્યારે શું દ્રશ્ય શું હતું? અહીંયા તમારો માહોલ કેવો હતો અને કઈ રીતે પોલીસ તંત્ર અહીં ત્રાટક્યા?
બધા ઘરમાં પેક કરી, પોલીસ નકરો પહેરો હતો એટલે પછી આ બધા ઘરમાં બારણા બંધ કરીને ઘરમાં પેક થઈ ગયા. ઘરના હતા પણ છતાંય બારણા તોડી તોડીને ગીરી ગયા અને ઘરના બધાને માર્યા, બબે ત્રણ ફોટા માર્યા, કોઈ બે બે જણાને લઈ ગયા. છોકરાઓ નાના છોકરા નાના મોટા, આમથી તો સરકાર એમ કહે છે નાના છોકરાને મારવું નહીં, પબ્લિકને મારવું નહીં, નાની છોકરા નિશાળીઓને મારવા નહીં, એના બદલે આ લઈ ગયા, આવડા આવડા છોકરાને લઈ ગયા, નાના નાના 8-8 વરાના 10-10 વરાના છોકરાને લઈ ગયા. આ છોકરાઓને લઈ ગયા છે, નાના ને નથી મૂક્યા, મોટાને લઈ ગયા, મુવા લઈ ગયા, પણ નાના ને નથી મૂક્યા, નાના છોકરાઓને લઈ ગયા.
છોકરાઓને પણ લઈ ગયા.
આજે બે બાયું છોકરા ગોતવા નીકળી હતી, રબારીના છોકરાઓ બે આવડા આવડા છોકરા હતા નાના નાના. આ નુકસાન કર્યું. બારણું જુઓ તમે, બારણા અમે ઉતારો, આ બારણું ભાંગી નાખ્યું, મારું છે આ બારણું, આ મકાન મારા છે, બારણું ભાંગી નાખ્યું, પાણીના માટલા ફોડી નાખ્યા, આ પાણીનો નળ રે એ ભાંગી નાખ્યા. એ તમે જરાક જુઓ, એ શૂટિંગમાં લઈ લો.
તમે કોઈ ફરિયાદ નોંધાવવાનો કે પ્રયત્ન કર્યો છે?
ફરિયાદ નોંધાવી પણ મેં કીધા બધા નોંધાવે ત્યારે નોંધાવી ને, પ્રયત્ન તો ચાલુ જ છે. સરપંચને પૂછ્યું, સરપંચ કે હમણાં જઈશું હમણાં જઈશું એમના.
શું જવાબ આપે છે સરપંચ?
સરપંચ કીધું જવું છે એમ, તો મેં કીધું જવાનું છે, ફરિયાદ તો લખાવી જ છે આપણે, આ તો કે બધાને હારે હારે જવું.
તો જોયું મિત્રો, આ સરકારના રાજમાં પોલીસ તંત્ર કેટલી હદે બેફામ બન્યું છે અને પોલીસ તંત્રના લીધે સરકાર કેટલી બેફામ બની છે એ તમે ને હું સ્વાભાવિક રીતે સારી રીતે સમજી શકીએ છીએ, જોઈ શકીએ છીએ. તો સમય છે મિત્રો, હવે વધુ નહીં, ફક્ત દોઢેક વર્ષની રાહ જુઓ, જાગૃતતા લાવો, સમજો અને રાજસ્થાનની જેમ દર 5 વર્ષે સરકાર બદલવાની કોશિશ કરો. પોતાના ઘરે પોતે રાજનેતા બનો, રાજકારણ પોતે કરો, તો જ આ પાર્ટીઓને સમજાશે. વધારે તો કંઈ નહીં કહેતા. દરેક મિત્રોને દિવાળીના રામ રામ. અને આગળના વિડીયોમાં મેં જણાવ્યું હતું અને વિડીયોને શેર કરવાના એવા મેં થોડા સમ આપી દીધા હતા, એ બદલ પણ હું તમામ મિત્રોની માફી માગું છું કે આવેશમાં આવી અને રહી ના શકાયું એટલે શેર કરવાના મેં સમ આપી દીધા હતા. એ સમ હું પાછા લઉં છું, કોઈએ ખોટું ના લગાડતા. પણ મિત્રો, બને એટલા વિડીયો શેર કરવા તો આમ જનતા, ગરીબ જનતા, સામાન્ય જનતા બેબસ, લાચાર એવા ખેડૂત મિત્રોને જાગૃતતા થાય, સમજણ આવે, સદબુદ્ધિ આવે અને આ પાર્ટીને જાકારો આપે અને એક નવી પાર્ટીની, જે પાર્ટી ગરીબોનું હિતનું વિચારતી હોય, ગરીબોનો અવાજ બનતી હોય, એવી પાર્ટીનું નિર્માણ કરે એવી હું અપીલ કરું છું. તો સાથ સપોર્ટમાં બન્યા રહેજો. મળીએ આગળના વિડીયોમાં નવી ચર્ચા સાથે. દરેકને જય શ્રી કૃષ્ણ, દિવાળીના રામ રામ અને બેસતા વર્ષના એડવાન્સમાં હેપી ન્યૂ યર. જય માતાજી.